મારું નામ Indrasinh Pravinsinh Jadeja, ST work federation ગુજરાતનો પ્રમુખ છું અને આજે જુનાગઢ વિભાગની વાર્ષિક સાધારણ સભાના આયોજનમાં આજે માંગરોળ ખાતે ઉપસ્થિત રહેલ અને માંગરોળમાં જુનાગઢ વિભાગની કારોબારી મળેલ, જેમાં મારા કાર્યકારી પ્રમુખ મુરબ્બી શ્રી દાનાભાઈ મુછાળનો વિદાય સમારંભ અને વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવેલી. એમાં ઉપસ્થિત રહી અને સર્વે મારા કારોબારી સભ્યોને ખૂબ ખૂબ ધન્યતા અનુભવી અને મેં દાનાભાઈને આજે વિદાય આપેલ છે. સાથે સાથે પ્રમુખ તરીકે જ્યારે દાનાભાઈ નિવૃત્ત થયા છે ત્યારે દાનાભાઈને ઉપપ્રમુખ તરીકે ચાલુ રાખી અને નવા પ્રમુખ તરીકે હું અર્પિતભાઈ ભારાઈની નિમણૂક કરું છું અને જુનાગઢ વિભાગના મજૂર મહાજન યુનિયનની આજની વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત રહેનાર સર્વે કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જ્યારે અહીંયા દરેક કર્મચારી ઊભા છે ત્યારે એટલું કહેવા માગું છું કે કર્મચારીઓ એટલું હોંશ, ધગસ અને સાથી કર્મચારીઓને સાથે હાથ મિલાવી અને આ એસટી કોર્પોરેશન માટે એવા પ્રયત્ન કરે અને સંગઠનનું પણ એટલું જ સાથે ધ્યાન રાખે અને ખૂબ આગળ વધે અને સંગઠનની અને સંસ્થાની નામના વધે એવું કામ કરવા માટે હું આજે અપીલ કરું છું.
બાપુ, શું મુદ્દા હતા આજે આ બેઠક કરવાનું કારણ શું?
બેઠક ફક્ત આર્થિક કોઈ મુદ્દા હતા નહીં, ફક્ત સાધારણ સભા હતી. વાર્ષિક સાધારણ સભાના હિસાબો રજૂ કરવાના હતા, જે હિસાબો એસટી વર્ક્સ યુનિયનના જુનાગઢ વિભાગના મહામંત્રી ભાઈ શ્રી પ્રફુલભાઈ સોલંકીએ રજૂ કરેલ અને બહુમતીએ એ જે ખર્ચ છે એ અને આવકને બહાલી આપવામાં આવેલી.